સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કમોસમી વરસાદથી જે અસરગ્રસ્ત ધરતીપુત્રોની સંવેદના સમજી જાહેર કરેલા ઉદારતમ સહાય પેકેજનો લાભ મેળવવા માટે આગામી 14 નવેમ્બર એટલે કે કાલથી મિત્રો બપોરે 12 વાગે, કાલ શુક્રવારથી મિત્રો બપોરે 12 વાગ્યાથી 15 દિવસ સુધી ઓનલાઈન અરજી કરવાની થશે મિત્રો. એના માટે છે પોર્ટલ કાર્યરત થશે ને આ અરજી છે તમારે વીસી અથવા વીએલઈની મદદથી છે તમારે ફોર્મ ભરવાના છે. એટલે તમારા ગ્રામ પંચાયતની અંદર જઈ અને તમારે છે વીસી મારફતે ઓનલાઈન અરજી કરવાની છે. એના માટેની વેબસાઇટ છે krp.gujarat.gov.in. આ તમામ માહિતી છે અમારા વોટ્સઅપ ચેનલ છે, વોટ્સઅપનું એક ગ્રુપ બનાવેલું છે, તેમાં આપેલી છે. અવશ્ય તો એમાં જોડાવાનું ભૂલતા નહીં. તમામ સરકારની ભરતી અને યોજનાની માહિતી એમાં મળતી રહે તો ખાસ વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાવાનું ભૂલતા નહીં. આ સહાય છે મિત્રો કાલથી શરૂ થશે અને રાજ્યના 33 જિલ્લાના 251 તાલુકાના 16,500થી વધારે ગામોને લાભ મળશે મિત્રો. ઓનલાઈન અરજી કરવાની છે, એના માટે કોઈ પણ જાતનું તમારે ચૂકવણું આપવાનું નથી ને આ સહાય છે ખેડૂતોના સીધા જ ખાતામાં જમા થશે મિત્રો. પીએમએફએસ અથવા આરટીજીએસ મારફત જે ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર છે એ કરવામાં આવશે. લાભાર્થીના સીધા જ ખાતામાં આ રકમ જમા થઈ જશે મિત્રો. તો કાલથી અરજીઓ શરૂ થઈ રહી છે. વિશેષ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાવ, તમામ ડોક્યુમેન્ટ ને તમામ મહત્વની અપડેટ છે એમાં મળતી રહે તો અવશ્ય વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જોડાવાનું ભૂલતા નહીં મિત્રો.